અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા ભારતી આશ્રમમાં ઉત્તરાધિકારના વિવાદમાં વધુ એક વળાંક સામે આવ્યો છે. આશ્રમના ટ્રસ્ટીઓ અને મેનેજર રામ ગઢવીએ પોલીસની હાજરીમાં ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી માતા જે રૂમમાં રહેતા હતા તેને ખોલ્યો ત્યારે સાંસારિક જીવન જીવતા વ્યક્તિ જે કપડાં પહેરે છે તેવા અલગ અલગ કપડાઓ તેમના રૂમમાંથી મળી આવ્યા હતા. જીન્સ, ટી શર્ટ સહિતના અલગ અલગ કપડાં અને નાના બાળકોના રમકડા પણ મળી આવ્યા હતા, જે જોઈને ટ્રસ્ટીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. સાધુ પાસે કોઈ સાંસારિક જીવનના કપડાં હોતા નથી. મિત્રો, આશ્રમના મેનેજર રામભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે આશ્રમના રૂમમાંથી કપડાં અને રમકડાં મળી આવ્યા છે, જે હોવા જોઈએ નહીં. કોઈ સાધુ પાસે કોઈ સાંસારિક જીવનના કપડાં હોતા નથી, પરંતુ આ રૂમમાંથી મળી આવ્યા છે. બાપુ કેટલીકવાર કહેતા હોય છે કે હું કોળી સમાજમાંથી આવું છું, તો તેઓએ સમાજને બદનામ ના કરવો જોઈએ. બાપુ બન્યા પછી કોઈ સમાજ હોતો નથી. રાજકારણમાં જવાની પણ તેઓ વાત કરતા હોય છે. આજે તેઓએ કીધું હતું કે હું કોળી સમાજમાંથી આવું છું. રૂમમાં જે વસ્તુઓ મળી આવી છે તે એ જ પરિસ્થિતિમાં ફરી પાછી મૂકી દીધી છે. ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી માતાજીને આશ્રમમાંથી દૂર કર્યા. મિત્રો, ઉલ્લેખનીય છે કે ભારતી આશ્રમ વિવાદ મામલે ગુરુવારે મોડી રાતે મહામંડલેશ્વર હરિહરાનંદે પોતાના સમર્થકો અને પોલીસની મદદથી આશ્રમ પર કબજો મેળવ્યો હતો. છેલ્લા ચાર વર્ષથી હરિહરાનંદના શિષ્ય ઋષિ ભારતી બાપુ ભારતી આશ્રમમાં વહીવટ કરતા હતા. વિશ્વેશ્વરી માતાજી કોણ છે અને તેઓ ભારતી આશ્રમ સાથે કેવી રીતે જોડાયા? મિત્રો, સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે વિશ્વેશ્વરી માતાજીનું ખરું નામ વિલાસબેન છે અને તેઓ રાજકોટ નજીક આવેલા જેતપુરના રહેવાસી છે. અલ્હાબાદ મહાકુંભ મેળા વર્ષ બે હજાર ઓગણીસના નામે વિલાસબેનને સંન્યાસ અખાડાની પરંપરા મુજબ ભિક્ષા આપવામાં આવી હતી અને તેનું નવું નામ વિશ્વેશ્વરી ભારતી માતાજી રાખવામાં આવ્યું હતું. માહિતી મળી રહી છે કે તેઓ પરિણીત છે અને છૂટાછેડા પછી સાધુનું જીવન અપનાવ્યું હતું. જો કે આ વિવાદ બાદ વિશ્વેશ્વરી માતાજી અને ઋષિ ભારતી બાપુ બંને ગુરુ શિષ્યને આ પરંપરામાંથી મુક્ત કરવામાં આવ્યા છે. આજથી કોઈપણ વ્યક્તિએ અમારા કે અમારી તમામ સંસ્થાઓમાંથી તેઓની સાથે કોઈપણ જાતની લેવડ દેવડ કરવી નહીં અથવા તો કરાવવી નહીં. છતાં જો કોઈ વ્યવહાર કરશે તો તેમાં અમારી કે અમારા સંસ્થાની જવાબદારી રહેશે નહીં. ભારતી આશ્રમના ગાદીપતિ સ્વામી હરિહરાનંદ અને તેમના શિષ્ય ઋષિ ભારતી વચ્ચે છેલ્લા કેટલાય સમયથી ભારતી આશ્રમ સેવા ટ્રસ્ટની આશ્રમો તેમજ સંપત્તિને લઈને વિવાદ ચાલી રહ્યો છે, જેની વચ્ચે આજે ભારતી આશ્રમ સેવા ટ્રસ્ટના જગતગુરુ મહામંડલેશ્વર સ્વામી હરિહરાનંદજીએ તેમના શિષ્ય ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતી માતાજીને ભારતી સેવા આશ્રમમાંથી દૂર કર્યા છે.